હાઇકોર્ટ બાદ રાજકોટ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી, બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા સર્ચ ઓપરેશન. વડોદરામાં રિફાઇનરી સીબીએસઈ સ્કૂલને ગઈકાલે મેલ મળ્યો, પણ પ્રિન્સિપાલે આજે ઓપન કર્યો. રથયાત્રા પહેલા રિહર્સલ, 50થી વધુ ગાડીઓ સાથે પોલીસ કમિશનરે રૂટનું નિરીક્ષણ કર્યું. 20,000થી વધુ જવાન ખડેપગે, 400થી વધુ સીસીટીવી ગોઠવાયા. ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે અમદાવાદમાં પાંચ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ રદ. મુસાફરોની સુરક્ષા માટે મિડલ ઇસ્ટની એર સ્પેસ બંધ કરાઈ. એરપોર્ટ પહોંચતા પહેલા ફ્લાઇટ્સની સ્થિતિ તપાસવા અપીલ. સુરતીઓને માલદીવ્સ જવાની જરૂર નથી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્માર્ટ વર્કથી સ્માર્ટ સિટીની ગલીએ ગલીએ પાણી. ડાયમંડ સિટી બન્યું બીચ સિટી. સીમાડા ખાડીનું પાણી ઘરોમાં ઘૂસ્યું. સુરતમાં નેતાઓ ન દેખાયા, પણ પોલીસ ઠેર ઠેર દેખાઈ. આબ ફાટ્યા જેવી સ્થિતિ બાદ જાંબાઝ પોલીસ જવાનોએ બાળકોથી લઈને વૃદ્ધોનું રેસ્ક્યુ કર્યું. ગળા સુધી પાણીમાં જઈને પણ લોકોના જીવ બચાવ્યા. પ્લેન ક્રેશના મૃતકો, ઇજાગ્રસ્તોના પરિજનોને સહાય આપવાનું શરૂ. હોટલ તાજના ત્રીજા માળે હેલ્પ ડેસ્ક, ડેથ સર્ટી સહિત આ ડોક્યુમેન્ટ્સ આપવા પડશે.